Hello friends, Jalpa ni Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જાય તેવું ઢાબા સ્ટાઇલથી ટેસ્ટી અને મસાલેદાર સેવ મસાલાનું શાક. તો આ શાકને બનાવવું ખૂબ જ ઇઝી છે અને જ્યારે ટાઈમ ના હોય ત્યારે તમે આ શાકને માત્ર 10 મિનિટમાં બનાવી શકો છો. ઝટપટ બની જાય તેવી રેસિપી છે. તો રેસિપીને સ્કીપ ના કરતા અને જોતા રહેજો. તો સૌથી પહેલાં શાક બનાવવા માટે એક કડાઈમાં મેં અહીંયા 2 મોટા ચમચા તેલ લીધેલું છે. તેલ આવી જાય એ પછી સૂકું લાલ મરચું અને એક તમાલપત્ર એડ કરીશું. એના પછી થોડી રાઈને એડ કરી દેવાની છે. તો રાઈ સારી રીતે તતડે એ પછી એમાં જીરું અને થોડી હિંગ, 3-4 લીલા લીમડાના પાન અને એના પછી એમાં ઝીણી સમારેલી ડુંગળીને એડ કરી દઈશું. 2 નંગ લીલા મરચાં સમારેલા છે એને પણ હું એમાં એડ કરીશ. અને અહીંયા મેં લસણની કળીને આવી રીતે કટ કરીને રાખી છે, તો એને પણ હું એમાં એડ કરી દઈશ. જો તમારે લસણની પેસ્ટ બનાવીને નાખવી હોય તો એ પણ તમે આમાં નાખી શકો છો. તો હવે 1 મિનિટ જેવું બધું જ સાંતળવા દેવાનું છે અને એના પછી આપણે એમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. તો અહીંયા સેવ મસાલાનું શાક છે એટલે મેં અહીંયા ટામેટાની ક્વોન્ટિટી એક જ ટામેટું લીધેલું છે. હવે એમાં મસાલા કરી દઈશું. તો અડધી ચમચી હળદરને એડ કરી દેવાની. એના પછી 1 ચમચી લાલ મરચું એડ કરી દઈશું, 1 ચમચી ધાણા જીરુંને એડ કરશું અને થોડો એવો ગરમ મસાલો એડ કરશું. અને એના પછી બધું જ સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને ડુંગળી ટામેટાને સારી રીતે સાંતળવાના છે, એટલે 2થી 3 મિનિટ જેવું આપણે સાંતળવા દઈશું. તો ઢાંકણ ઢાંકી અને 3 મિનિટ જેવું સાંતળવા દેવાનું. એના પછી આપણે બધું જ હલાવી લેવાનું છે. 3 મિનિટ થઈ જાય એ પછી બધું સરસ એવું મિક્સ કરી દઈશું. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. એના પછી એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે આમાં પાણીને ઉમેરવાનું છે. તો પાણી તમારે જે પ્રમાણે રસો ઓછો કે વધારે રાખવો હોય એ પ્રમાણે તમે નાખી શકો છો, પણ મેં અહીંયા પાણી લગભગ 1.5 વાટકી જેટલું નાખેલું છે. તો હું 1 વાટકી અહીંયા સેવને નાખવાની છું, એટલે એની સામે મેં અહીંયા 1.5 વાટકી પાણીને નાખ્યું છે. તો સરસ એવું બધું મિક્સ કરી દઈશું અને હવે આપણે ઢાંકણને બંધ કરી અને 5 મિનિટ જેવું આપણે ઉકળવા દેવાનું છે. તો 5 મિનિટ થઈ જાય એ પછી ઢાંકણ ખોલી તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો જ્યારે પણ મારા ઘરે કોઈ શાક ના હોય ત્યારે હું આ શાક બનાવું છું અને ખૂબ જ બધાને ભાવે છે. અને આ શાકને તમે રોટલી, ભાખરી કે પછી પરોઠા સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે પછી એમાં આપણે સેવને એડ કરવાની છે. તો અહીંયા મેં જે રતલામી સેવ આવે છે એ સેવ લીધેલી છે. તો હું એક વાટકી જેવી અહીંયા સેવ લઉં છું. તો તમે રતલામી સેવની જગ્યાએ બીજી જે મોળી સેવ આવે છે એ પણ લઈ શકો છો, પણ રતલામી સેવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એટલે તમે રતલામી સેવ નાખશો તો એકદમ ઢાબા સ્ટાઇલમાં જે શાક હોય છે એવું જ તમારે બનશે. તો બધું મિક્સ થઈ જાય એ પછી એમાં કોથમીરને એડ કરી દઈશું અને ફરીથી આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું સેવ મસાલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો એકદમ ઢાબા સ્ટાઇલથી સેવ મસાલાનું શાક તમે ઇઝીથી ઘરે બનાવી શકો છો. તમને ઘરે જ રેસ્ટોરન્ટ જેવી ફિલિંગ આવશે. હવે આપણે શાકને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો અહીંયા મેં પરોઠા અને સૂકી ડુંગળી સાથે સેવ મસાલાનું શાક સર્વ કરેલું છે. ઉપરથી કોથમીર નાખી ગાર્નિશિંગ કરીશું. તો જો તમને મારી આ રેસિપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમે પણ કયા કયા શાકમાં સેવ વાપરો છો એ મને ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. અને Jalpa ni Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું જલ્પા ફરી મળીશું Jalpa ni Rasoi ચેનલમાં.